નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે એક ભીંડાના પ્લોટની વિઝિટ કરવા માટે આવ્યા છીએ, તો એક ખેડૂત મિત્ર સાથે આપણે વાર્તાલાપ કરીએ. શું નામ છે તમારું?
અનિલભાઈ.
અનિલભાઈ. અનિલભાઈ, તમે આ કઈ કંપનીની વેરાયટી વાવી છે?
આ માતૃ કંપની ક્રિષ્ના.
માતૃ કંપની.
માતૃ.
અને વેરાયટી કઈ છે?
ક્રિષ્ના.
ક્રિષ્ના દસ.
ક્રિષ્ના દસ.
બરાબર. તમને આ વેરાયટી કેવી લાગી?
સારી છે.
અને વીણી કેવી આવે છે?
સારું છે, ક્વોલિટીમાં બી સારું છે.
અને ક્વોલિટી આ બતાવો આ બાજુ. આ ભીંડાની ક્વોલિટી છે, તમે બધા જોઈ શકો છો.
ક્વોલિટી બી સારી છે ને બે. હા.
અને આ પ્લોટમાં કેમેરો ફેરવો એટલે આખો પ્લોટ દેખાઈ જાય.
ભીંડા બી સારા છે.
ઓકે, ધન્યવાદ.